સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં આજે ગણેશ ચતુર્થી નિમિત્તે ઠેર ઠેર ભવ્ય ગણેશ ભગવાનની સભ્ય યો- શોભાયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જેમાં દિયોદર ખાતે પણ આજે વહેલી સવારે દિયોદર શહેરની અનેક સોસાયટીના અંદર શ્રી ગણેશ ભગવાનની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. જેમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ દિયોદર નગરમાં શ્રી ગજાનન યુવક મંડળ દ્વારા ગણેશ ચતુર્થી નિમિત્તે ગણેશ ભગવાનની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી. જેમાં આ વર્ષે માટીના બનાવેલ ગણેશજીની સ્થાપના કરાઈ હતી. જેમાં ગણપતિ મંદિર ખાતે અઠ્યાવીસમી ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરાયું હતું. જેમાં આ શોભાયાત્રા આજે દિયોદર ગણપતિ મંદિરથી પ્રસ્થાન થઈ હતી. જેમાં દરબારગઢ, રબારીવાસ, સોની બજાર, આઝાદ ચોક, નીલકંઠ મહાદેવ મંદિર, રેલવે સ્ટેશન થઈ પરત નિજ મંદિર પરત ફરી હતી. જેમાં દિયોદર નગરમાં નીકળેલી આ અઠ્યાવીસમી ભવ્ય શોભાયાત્રામાં મટકીફોડ આકર્ષણનું કેન્દ્ર બની હતી. જ્યાં ગણપતિ બાપા મોર્યાના નાદ વચ્ચે જય કનૈયા લાલકીના નારા પણ ગુંજ્યા હતા. જેમાં આ શોભાયાત્રામાં બાળકો દ્વારા વિવિધ ઝાંખીઓ પણ રજૂ થઈ હતી. જેમાં વિવિધ સંગઠનો દ્વારા શોભાયાત્રામાં ભાવિ ભક્તો માટે સેવા કેમ્પનું પણ આયોજન કરાયું હતું. જોકે આજે દિયોદરમાં નીકળેલી અઠ્યાવીસમી ગણેશ ભગવાનની ભવ્ય શોભાયાત્રામાં ભાવિ ભક્તો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા.
ગજાનન યુવક મિત્ર મંડળ દ્વારા અઠ્યાવીસમો ગણેશ ચતુર્થી મહોત્સવ દિયોદરની અંદર ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. તેમજ આજે સવારે ગણપતિ મંદિરે સવારે નવ કલાકે મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. એમાં બહોળી સંખ્યામાં ગ્રામજનોએ લાભ લીધો. ત્યારબાદ હવે સાંજના ચાર વાગે દિયોદરની અંદર ભગવાન ગણપતિ મહારાજની શોભાયાત્રા ગણપતિ મંદિર થઈ રામજી મંદિર, જૈન દેરાસર, નીલકંઠ મહાદેવ અને રેલવે સ્ટેશન સુધીના વિસ્તારની અંદર પરિભ્રમણ કરશે અને દિયોદરની અંદર સર્વ ધર્મ પ્રેમી જનતાએ ગજાનન યુવક મિત્ર મંડળને ખૂબ સાથ સહકાર આપ્યો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
ગણેશ ચતુર્થી મહોત્સવ નિમિત્તે ગજાનન યુવક મંડળ દ્વારા આજરોજ અઠ્યાવીસમી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગણપતિ મંદિરે સવારે યજ્ઞ યોજાયો હતો અને ત્યારબાદ બપોરે ત્રણ વાગે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. એ દરબાર ગઢથી નીકળી અને આઝાદ ચોકમાં આવી હતી, જેમાં ઓપરેશન સિંદૂરનું પણ એક આકર્ષણનું કેન્દ્ર બની હતી. તેમજ મટકી ફોડનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં દિયોદરના નગરજનોએ ખૂબ સાથ અને સહકાર આપ્યો છે અને પોતાના ધંધા રોજગાર બંધ રાખી અને વેપારીઓ પણ આ યાત્રામાં જોડાયા હતા અને દરેક વેપારીઓએ સાથ અને સહકાર આપ્યો અને સમસ્ત દિયોદરના મંડળો અમારા સાથ સહકાર આપ્યો છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર.